હું ગુજરાત છું આધારિત ગુજરાત ગૌરવ રત્ન એવોર્ડનું આયોજન અમદાવાદ ખાતે Ahmedabad Management Association, Indian Council of Social Welfare અને નોલેજ પ્લસ ફાઉન્ડેશનના સહયોગે હું ગુજરાત છુંના આધારિત ગુજરાત ગૌરવ રત્ન એવોર્ડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે શહેરના પ્રથમ નાગરિક મેયર પ્રતિભાબેન જૈન, પ્રખર લેખક અને પત્રકાર ઉદયજી માહુરકર, શિવાનંદ આશ્રમના પ્રમુખ ડૉક્ટર પરમાત્માનંદ સરસ્વતીજી મહારાજ, હાઈકોર્ટના પૂર્વ જસ્ટિસ બી એન કારિયા, વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝના રાકેશભાઈ ગાંધી, આઈપીએસ અજય ચૌધરી અને ગ્લોબલ મેનેજમેન્ટના ગુરુ તરીકે ઓળખાતા ડૉક્ટર શૈલેષભાઈ ઠાકર તેમજ ભાઈ ભાઈ ફેમ ગાયક અરવિંદ વેગડા, અભિનેત્રી પૂજા જોશી, વરિષ્ઠ પત્રકાર દેવાંગભાઈ ભટ્ટ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આઈસીએસડબલ્યુ આશરે છેલ્લા 24 વર્ષથી આ એવોર્ડનું આયોજન કરતું આવ્યું છે, જેમાં વિવિધ શ્રેણીમાં પોતાનું અતૂટ યોગદાન આપી નિસ્વાર્થ સેવા કરી લોકોને સાચી રાહ દેખાડતા અને ગુજરાતનું નામ રોશન કરનાર નાનામાં નાના વ્યક્તિથી લઈને સેવાકીય વ્યક્તિઓ, અભિનેતાઓ, વરિષ્ઠ પત્રકારોને, મહાનુભાવોને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવે છે. આ યોજાયેલ કાર્યક્રમમાં વરિષ્ઠ પત્રકાર ભાવેનભાઈ કચ્છી, સેવાકીય પ્રવૃત્તિ માટે અસ્મિતા ઠક્કર, પદ્મશ્રી પંડ્યાજી, અભિનેતા હિતુભાઈ કનોડિયા સહિત અન્ય લોકો કે જેમણે ગુજરાતી હોવા સાથે ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, તેમને શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
Indian Council of Social Welfare, Knowledge Plus Foundations અને એનઆરઆઈ પેરેન્ટ એસોસિએશન્સના સંયુક્ત ઉપક્રમે, અમેરિકાના ઉપક્રમે થઈ રહ્યું છે. ગુજરાતના વ્યક્તિઓનું અભિવાદન કરવા માટે માટીનું ઋણ હોય છે, એક માટીની માતૃભાષાનું અને એનું એક ઋણ હોય છે. ઋણ અદા કરવા માટેનો આ આખો કાર્યક્રમ છે. એમાં ગુજરાતની જે ટેલેન્ટ હોય, જે અદ્ભુત ટેલેન્ટ હોય, એ ટેલેન્ટને અમે એપ્રિશિએટ કરીએ છીએ, મોટિવેટ કરીએ છીએ, ઇન્સ્પાયર કરીએ છીએ, એના માટેનો કાર્યક્રમ હોય છે. લાઈફ એટ 108 નામની બુકનું રિલીઝ થઈ રહ્યું છે. ચાઇલ્ડ એડોપ્શન્સમાં, પેરેન્ટ એડોપ્શન્સમાં અમે ખૂબ કામ કરી રહ્યા છીએ. 42 જેટલા બાળકોને વિદેશમાં આપ્યા છે અને 600થી વધારે બાળકોને અમે અહીંયા ઇન્ડિયામાં આપ્યા છે. આ આજનો ગુજરાતનો કાર્યક્રમ છે. સામાન્ય સંજોગોમાં એ 1 મે થતો હોય છે, કેમ કે ગુજરાતનો સ્થાપના દિન છે. 1960માં ગુજરાત સ્થપાયું હતું, એટલે પહેલી સામાન્ય સંજોગોમાં એ 1 મે થતો હોય છે, પણ ત્યાર પછી આજે મે મહિનામાં કરી રહ્યા છીએ. અને સ્પેશિયલી અમે લોકો આ આખો જ કાર્યક્રમ Indian Council of Social Welfare, કે જે જેને એવું કહેવાય કે જે સંસ્થા ચાઇલ્ડ એડપ્શન્સમાં સ્પેશિયલી કામ કરી રહી છે, શિશુ ગૃહમાં સ્પેશિયલી કામ કરી રહી છે. અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે ગુજરાત અને ગુજરાત, રાજકોટ, સુરત, વડોદરા, પંચમહાલ, મહેસાણા, મુંબઈ બધેથી ગુજરાતીઓ ઉપસ્થિત રહ્યા છે આ કાર્યક્રમમાં અને કાર્યક્રમને સફળ બનાવી છે.